હાલ આસારામને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. એક સગીર બળાત્કાર પીડિતાએ સુપ્રીમ કોર્ટમાં આસારામના જામીન રદ કરવા માટે અરજી દાખલ કરી છે. બળાત્કારના દોષી આસારામને ઓક્ટોબરમાં રાજસ્થાન હાઈકોર્ટે અને નવેમ્બરમાં ગુજરાત હાઈકોર્ટે તબીબી કારણોસર જામીન આપ્યા હતા. પીડિતાના વકીલ અલ્ઝો જોસેફે સુપ્રીમ કોર્ટને જણાવ્યું હતું કે આસારામ દેશભરમાં ફરે છે અને ગંભીર રીતે બીમાર નથી. તેમણે કહ્યું છે કે ઓગસ્ટમાં હાઈકોર્ટે એક મેડિકલ બોર્ડની રચના કરી હતી, જેણે તેના રિપોર્ટમાં જણાવ્યું હતું કે આસારામની હાલ સ્થિત સ્થિર છે અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવાની જરૂર નથી. જોસેફ એવી પણ દલીલ કરી હતી કે આસારામ અમદાવાદ, જોધપુર અને ઇન્દોર જેવા અન્ય સ્થળોએ મુસાફરી કરી રહ્યા હતા. વકીલે જણાવ્યું હતું કે આસારામ ઋષિકેશથી મહારાષ્ટ્ર પણ ગયા હતા. જોસેફે જણાવ્યું હતું કે આસપાસના જોધપુર આયુર્વેદિક સારવાર જે લઈ રહ્યા હતા અને તેમને કોઈ બીમારી નહોતી. આસારામના ઓગસ્ટ 2013થી જેલમાં છે. તેમની પર જોધપુર નજીકના મનાઈ ગામમાં આવેલા તેમના આશ્રમમાં 16 વર્ષની છોકરી પર બળાત્કાર કરવાનો આરોપ છે. પીડિતાએ પોતાની ફરિયાદમાં જણાવ્યું હતું કે આસારામને 15 ઓગસ્ટ 2013ની રાત્રે તેમને તેમના આશ્રમમાં બોલાવ્યા હતા અને જોધપુરની એક કોર્ટે 25 એપ્રિલ 2018ના રોજ આસારામને આજીવન કેદની સજા ફટકારી હતી. તેમના સાથીઓ શરદ અને શિલ્પીને પણ આ જ કેસમાં 20 વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.